જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જાણીએ કે અમરત બાપાની મેલડીમાંના ત્યાં કયા ભક્તનું કામ બહુ ઝડપી થાય છે. મિત્રો, ઘણા ખરા ભક્તો માનતાઓ માને છે, ઘણા ખરા ભક્તો સાચા મનથી માતાજીની પ્રાર્થના, પૂજા, અગરબત્તી, દીવાબત્તી બધી તમામે તમામ વસ્તુ કરતા હોય છે. પણ આજે આપણે ખાલી જાણીએ કે કયા ભક્તનું કામ સૌથી ઝડપી થાય છે. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. અમરત બાપાની મસાણી મેલડીમાંના રામ રામ. હવે આપણે જાણીએ કે કયા ભક્તનું કામ સૌથી વધારે ઝડપી થશે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે અમરત બાપાના મેલડીમાંના સાનિધ્યના અંદર દર અઠવાડિયે માતાજીની ગાદી થાય છે. આ ગાદીના અંદર દેશ વિદેશથી લોકો દર્શને આવે છે. ઘણા ખરા શ્રદ્ધાળુઓ મોબાઈલના અંદર વિડીયો જોઈને માનતા માને છે અને પછી જ આ સાનિધ્યના અંદર આવીને દર્શન કરે છે અને એમની જે પણ માનતા હોય એ પૂરી કરે છે. ઘણા ખરા લોકોના જીવન પરિવર્તન અમરત બાપાની મેલડી માતાએ કરી જ દીધા છે. તમારામાંથી પણ એવા ઘણા ખરા ભક્તો હશે કે જેમને આ જીવન દારૂ પીતા હતા એ બંધ કરી દીધું છે. આખી જિંદગીથી જે નોનવેજ ખાતા હતા એ પણ માતાજીના સાનિધ્યના અંદર આવીને બધું જ બંધ કરી દીધું. પણ આપણે હજી સુધી એ નથી જાણી શક્યા કે અમે લોકોએ તમામે તમામ વસ્તુ બંધ કરી છે છતાં પણ અમારું કામ કેમ નથી થયું. તો મિત્રો, કાળા કળિયુગના અંદર જાગતી જ્યોત એટલે અમરત બાપાની મસાણી રાજા meldi. અમરત બાપાની મેલડીમાએ તો ત્યાં સુધી કીધું છે કે તમારે દેવને ઓળખવું પડે, માતાને વાંચવી પડે, માતાના સાથે ટાઈમ નીકાળીને બે મિનિટ એનું સ્મરણ કરીને એની પૂજા કરવી પડે. પણ આપણે સાનિધ્યના અંદર જઈએ ત્યાં સુધી માતાજીનું સ્મરણ કરીએ છીએ, પછી સાનિધ્યના બહાર આવ્યા પછી આપણે આપણાપણામાં આવી જતા હોઈએ છીએ, ત્યારે માતાજીને ઘણું દુઃખ થાય છે. અમરત બાપાની મેલડીમાએ ત્યાં સુધી કીધું કે મારા સાનિધ્યના અંદર એવો કોઈ એક ભક્ત બતાવો કે જે દુઃખી હશે, પણ એ જ ભક્ત દુઃખી હોઈ શકે કે જેને માનો ખોળો નથી લીધો, જેને હજી સુધી શરણાગતિ નથી કરી. માતાજીએ અમરત બાપાની મસાણી મેલડીમાએ ત્યાં સુધી વાત કરી હતી કે કાળા કળિયુગના અંદર જો તમે દુઃખી હોય અને તમારો જો કોઈ હાથ ના પકડે તો મોતી ખડોલ જેવા ધામમાં આવીને અમરત બાપાની મસાણી મેલડીમાના આગળ સરેન્ડર થઈ જજો, તો તમામે તમામ દુઃખનું નિવારણ ધીરે ધીરે કરીને આવી જ જશે.
મિત્રો, અમરત બાપાની મસાણી મેલડીમાંના વાતની કાંઈ વાત જ અલગ છે. એમને પ્રવચનના અંદર ત્યાં સુધી કીધું હતું કે વારા પરથી વારો તમામે તમામ ભક્તને હું સુખી કરીશ, તમામે તમામ ભક્તનું હું કલ્યાણ કરીશ. તો જ્યારે માતાજી આપણા માટે આટલું હાહા ગરતલ કરતા હોઈએ તો આપણો પણ ફરજ આવે છે કે આપણે મોટું મન રાખીને માતાજીના ખોળે બેસી જવું છે અને આપણે જે પણ કર્મ કર્યા છે, જે આપણા નીચ કર્મના આધીન જે આપણે આ દુઃખનું ફળ ભોગવવું પડે છે, તો જ્યારે આખી જિંદગીથી આપણે દુઃખીના દુઃખી છીએ તો એક વખત આ સાનિધ્યના અંદર ગયા પછી જેવી રીતે અમરત બાપાની મસાણી મેલડીમાએ કીધું કે સરેન્ડર થઈ જજો. જે દિવસે તમે આ ધામમાં આવ્યા પછી સરેન્ડર થઈ ગયા, સચ્ચાઈથી જીવતા થઈ ગયા, આધ્યાત્મિક જીવન જીવતા થઈ ગયા, bhajan કરતા થઈ ગયા, એ દિવસે કાળા કળિયુગના અંદર માતાજી તમારી રક્ષા પણ કરશે અને તમારું જીવન પણ પરિવર્તન કરી દેશે. પણ ઘણા ખરા ભક્તો લોકોને હજી સુધી વિશ્વાસ નથી બેસતો કે અમે લોકોએ પાંચ રવિવાર ભર્યા છતાં પણ અમારું કામ નથી થતું. તો મિત્રો, માતાજીએ ત્યાં સુધી કીધું છે કે દસ વર્ષનું દુઃખ હોય અને જો એક વર્ષથી સાનિધ્યના અંદર આવ્યા હોય તો એનો મતલબ એવો નથી કે તમારું આ પુણ્ય એળે ગયું. આ પુણ્યનું પણ ફળ જરૂર મળશે, પણ એના માટે વિશ્વાસ રાખવાનો, શ્રદ્ધા રાખવાની અને થોડો ટાઈમ આપવાનો. ભગવાન માતાજી ક્યારેય કોઈને દુઃખી નથી કરતા. આપણા નીચ કર્મના આધીન જ આપણે દુઃખી થતા હોઈએ છીએ. અમરત બાપાની મેલડીમાએ સાક્ષાત દર્શન આપીને કીધું હતું કે કોઈ પણ વ્યક્તિનું કામ નહીં થાય એવું નહીં બને, તમામે તમામ વ્યક્તિનું કલ્યાણ થશે. મસાણી મેલડી માતા તમામે તમામ ભક્તનું કામ કરશે. ત્યારે એમને પ્રવચનના અંદર આ વાત કીધી હતી કે આ સાનિધ્યના અંદર એ જ ભક્તનું ઝડપી કામ થાય છે જે ભક્તને અમરત બાપાની મસાણી meldimaasong ઉપર વિશ્વાસ છે, જે બાપ જે ભક્તને સંત શ્રી અમરત બાપા ઉપર વિશ્વાસ છે. આવા ભક્ત જે ભક્તનું માતાજીએ આ કાંડું ઝાલ્યું છે એનું ક્યારે નથી છોડવાના. તો આજે આપણે ખરા મનથી પ્રાર્થના કરી લઈએ કે જેવી રીતે માતાજી હું તને લાડ લડવું છું, જેવી રીતે હું તારી પૂજા પ્રાર્થના અર્ચના બધું જ કરું છું, બસ તું મોટું મન રાખીને મને ખોળે લઈ લેજે.
જો આવી પ્રાર્થના રોજે રોજ પૂજામાં કરવામાં આવે તો માતાજી ક્યારે ના ક્યારે મોટું મન રાખીને આપણા તમામે તમામ ગુના માફ કરીને આપણને આશીર્વાદ આપી દે છે. પણ આ આશીર્વાદ મેળવવા માટે આપણે આધ્યાત્મિક જીવન જીવવું પડશે. જે દિવસે આપણે આધ્યાત્મિક જીવન જીવતા થઈ ગયા એ દિવસે આપણું જીવન પરિવર્તન થઈ જશે અને અમરત બાપાની મસાણી મેલડીમાના આશીર્વાદ પણ મળી જશે. જય માતાજી.